નસ્કાર દોસ્તો આજે આપણે માંગરોળ તાલુકાના ફટગામે ઉભા થઈ અને દિઘાભાઈ સોલંકી અશોકભાઈ સોલંકી જે અમારા ખેડૂત છે અને આજે અમે અહીંયા બતાવવા આવ્યા છે કે અરીનો કંપનીની જે બોક્સર વેરાયટી છે કેવું પરફોર્મન્સ કરે છે ગઈકાલે ભી અશોક તમે બોક્સર આવી હતી ને તો બોક્સર વિશે માહિતી આપો મારું નામ છે અશોકભાઈ સોલંકી હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ આપણે આપણી દ્વારિ મગફળીને આ બોક્સર વેરાયટીનું વાવેતર કરેલું હતું ગયા વર્ષે એક વીઘાની ટ્રાય કરવા ને વીઘાની અંદર જે આપણે સોપન મણનું ઉત્પાદન મળ્યું હતું આપડે વિઘા સોલ ગુઠાનો વિઘો છે ને આ વર્ષે આપણે વધારે આ મગફળીનું વાવેતર કરેલ છે ને ખૂબ સારા ઉત્પાદન મળશે આ વખતે વીસ નંબર કરતા ઉત્પાદન સારું મળે આ છે ને આમાં ત્રણ દાણા વાળા દોડવા જે હાંડિયા છે એના પણ ટૂંકમાં આમાં પચીસ થી ત્રીસ ટકા જોવા મળે છે એટલે ઉત્પાદનમાં ઘણો એવો ફેર પડશે તો આભાર અશોકભાઈ તો મિત્રો આજે માંગરોલ અને કેસોદ વિસ્તારમાં વર્ષોથી થી વીસ અને બાવીસ માં હોય છે તો એમાં થોડોક તમારે પરિવર્તન કરવાની જરૂર છે જે નવું સંશોધન છે આ અરીનો કંપનીનું બોક્સર એ મોટા દાણા વાળું છે આમાં પચીસ થી ત્રીસ ટકા સાંધિયા થાય છે અને સૌથી અગત્યનું એકસો દસ દિવસે અશોકભાઈ પાકી જાય છે તમારી મોસમ બી વહેલી થઈ જાય છે તમારે શિયાળુ પાક બી વહેલો થાય છે અને ઉત્પાદન કેપેસિટી તમારે ગઈ સાલ કેટલું થયું વિઘે વિઘે આપડે સોપન પણ અશોકભાઈને ગઈ સાલે વિઘે આ બોક્સર ચોપન મણથી હતું આ એટલે એના માટે વાવી છે તો આની કેપેસિટી વધારે છે ને આ વેરાયટી છેલ્લા અશોકભાઈ ત્રણ વરસથી આજે કાલાવડ છે ભાણવડ છે તળાજા છે મહુવા છે ગોંડલ છે ત્રણ વરસથી વવાય છે એમાંય આ સાલે બીજી બધી જાતો છે એમાં ઉત્પાદન ઓછું દેખાય છે એની અમે આ બોક્સરનું ઉત્પાદન ખૂબ જ દેખાય છે તો મિત્રો બધા જ માંગરોલ અને કેશોદ કે વેરાવળના ખેડૂતોને ખાસ જણાવવાનું કે થોડું તમારે પરિવર્તન કરવાની જરૂર છે પૈકીમાં અમારી અરીનો કંપનીની બોક્સર છે આજે આપણે જાતે જ ભટગામ આવ્યા છે એમાં તમે જુઓ આવા મોટા દાણા છે અને સાંઢિયામાં તન તન દાણા એટલે આનો વજન જ એટલો બધો છે કે કોથરામાં ચાલી ચાલી મણ મગફળી ચાલી કિલો જેટલી મગફળી આમાં આવી શકે તો આવતા વર્ષોમાં બે હજાર છવ્વીસમાં તમારે જો મગફળી વાવવી હોય તો તમારા વેપારીઓ પાસે કે ગમેની પાસે જ્યાં લેવા જાઓ ત્યાં અચૂક માગજો કે આપણે થોડી અરીનોની બોક્સર વેરાયટી વાવી છે જેની ઉત્પાદન કેપેસિટી સારી છે વહેલું થાય છે માર્કેટમાં ભાવ બી સારો આવે છે દાણાનો દાણો ખૂબ જ મોટો દાણો છે તો એટલા માટે થઈને એમાં આવ્યા હતા ફરીથી અશોકભાઈનો એનો ખરેખર ખૂબ ખૂબ આભાર કે એમને બોક્સર વેરાયટી વાવી અને આખા તાલુકાને માહિતી આ આ દ્વારા પૂરી પાડશે તો ફરીથી બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર